હાલો, તો અત્યારે થયા બપોરના 1 થવા આવ્યો ને અત્યારે બપોરાનું તૈયાર થઈ ગયું. બપોરામાં હે બાજરાના રોટલા, ઘઉંની રોટલી હે ને સરસ મજાનું ભટોળિયા રીંગણાનું શાક બનાવ્યું, સરસ મજાના વાડીમાંથી ઉતારે ને ભેગી હે ફરી ફરી. તો હાલો, કોઈની બપોરા કરવા હોય તો ભેગી ઠંડી ઠંડી સાય છે, દહીં હે. તો જો એટલે ટ્રેક્ટરવાળા ભાઈ હે, કારીગર ઈ હે, તો એ બધાને જમવાનું હે બપોરાનું અહીંયા. તો હાલો બપોરાને દઈ દઈએ બધાયની. તો અત્યારે થયા રોંઢાના 4 ને આપણે આજ સરસ મજાનો મુરબ્બો બનાવવાનો છે. ઘણી બધી કેરી ખેરી હતી, હમણાં પવનને લીધે ખેરી જાય, તો મલક બધી ખેરી હતી, હું હાલો સરસ મજાનો મુરબ્બો બનાવી નાખીએ. તો મુરબ્બાની જો સામગ્રી બધી તૈયાર કરી લીધી. સરસ મજાની કેરી ક્રશ કરે ખમણીમાં ને આપણે બધી ખાંડ ને બધી નાખી દીધી. કેરી હોય એથી ડબલ આપણી ખાંડ નાખવાની હોય. તો સરસ મજાની જો ખાંડ એની આપણી સાહણી વગરનું બનાવીએ. ડાયરેક્ટ કેરીમાં ખાંડ નાખે ને સરસ મજાને એકદમ સાહણી આવે ને ત્યાં સુધી આપણી પકાવવાની છે. તો કલર એકદમ મસ્ત આવે. તો હાલો આપણી મુરબ્બો બનાવી લઈએ. તો આપણો મુરબ્બો બનાવી ગયો, પાણી ઘણું ખરું ભરાઈ ગયું ને સાહણી આવવા માંડી. તો આપણે તજના ટુકડા થોડા ક્રશ કર્યા તો આપણે એમાં નાખી દઈએ તજનું પાવડર. ને જોઈ શકો એકદમ મસ્ત ગ્રીન કલર આવવા માંડ્યો ને આપણી સાહણી એકદમ આવી ગઈ, મુરબ્બો બનીને તૈયાર થઈ ગયો. તો હાલો આપણે પછી ઠંડો થઈ જાય ને એટલે બરણીમાં ભરી મૂકીએ. તો હલો અટાણે થયા રૂંઢાના 4, 4:30 જેવું થયું ને આપણે મુરબો બનાવી લીધો. મુરબો જરાક ઠરી જાય ને એટલે સરસ મજાને આપણે બરણીમાં ભરી મૂકીએ, ડબરામાં કે બરણીમાં. ને જો આજે ઉખેર મારા હાલે ટ્રેક્ટરના, આખું ટ્રેક્ટર ઉખેરી નાખ્યું ને કારીગરે જો આખડી ગા બે થકાતા ભાડવર થયા લેવા દેવા પલો સેટો થાય ના લઈ જવાનું હતું, પણ પાછું વરે હાલ્યું નહીં ટ્રેક્ટર, એટલે પાછું આ હમું કરવાનું પ્લાન કર્યું. તો જો અટાણે તો બે ભાગ કરી નાખ્યા ટ્રેક્ટરના, જો દેખાડું આપણી. તો જો આવી રીતના કંઈક બે ભાગ કરી નાખ્યા અને ટાયર ને બધું અલગ અલગ કરે ને મેલે દીધું. હવે કેદું હમું થાય તો આગળ આગળ વીડિયો બનાવી જો દેખાડ્યું આપણે.
તો જો અટાણે તો ખુલ્લે ખુલ્લું કરી નાખ્યું, સીટ આ હે ને બધું જો અલગ અલગ ટાયર વાં હે ને છત્રી વાં પડી ને એવું બધું છે. ને છત્રી સરસ મજાની પાછી ક્લીન કરે ને અહીંયા મૂકી દીધી, માથે ધૂળ ધફેડ હતી તો એ સરસ મજાની ક્લીન કરી નાખી. ને જો એવું હાલે કંઈક. તો મુરબો હવે ઠરી જાય ને એટલે પછી આપણે બરણી ભરે મૂકીએ. તો જો સરસ મજાના ને પેંડા લઈ આવ્યો, પેંડાની પાર્ટી દઈએ પાછ. હાલો, તો આપણે જો જવાનું છે અટાણે ડાંગરવડ ઘૂમરો મારવા, પાર્થની જાઉં આટો મારવા. એમાં ટ્રેક્ટરનું કામ પૂરું થયું હતું કે જાઉં ડાંગરવડ, તો મૂકતા આવીએ ને હગાઈ એટલે બે દી રહ્યા હે. ને જો આપણો મુરબો સરસ મજાનો થઈ ગયો તો એકદમ ઠરે ગયો દાનો, એટલે ભરેલી એક વેગમાં એકદમ ઠરે ગયો ને જો બને ગયો. પાછું મેં દેખાડ્યો ને વીડિયો મેં ઉતાર્યો. તો જો મસ્ત એકદમ કલર એકદમ જોરદારનો આવ્યો. તો જો કંઈક આવો સરસ મજાનો મુરબો બનાવ્યો. મુરબો બનાવીને તૈયાર થઈ ગયો, એકદમ જોરદારનો બન્યો. સરસ મજાની બરણી ભરી લે. એકદમ ગ્રીન હે, કલર એકદમ જોરદારનો આવ્યો. હાલો, તો અત્યારે જવાનું હે આપણે ડાંગરવડ ને પાર્થની જાવું આટો મારવા, તો મેલતા આવીએ બે દી. એ હગાઈ આડા બે દી રહ્યા ને બાપ દીકરો જોવે બધાના રિઝલ્ટ, સરસ મજાના રિઝલ્ટ આવ્યા બધાના. એ હતી કે બે ત્રણ દી રોકાતો આવવા ને પછી હગાઈ પછી પાછો આવતો રહે. ટ્રેક્ટરનું ખેતરનું કામ પૂરું થયું હતું કે ઝટ જાવું નથી, ઝટ આવ્યો ને પાછો એ વાંથી ઝટ જાવું. પાછની વેકેશનમાં તો જવાનું ને આવવાનું ચાલુ જ રહીએ, એ ઘરનું ને કે આનવા આનવા. તો હાલો, આપણે ઘુમરો મારતા આવીએ. તો આપણે જઈએ અત્યારે ડાંગરવડ ને મોડું થઈ ગયું, મેઘો અંધારું પણ ઘોર થઈ. બધાને જો પેંડા ખવડાવે, મીઠાઈ, પાસ થયો તે. તો મામાને તો પ્રસંગ હાવ ઢુકડો આવે જો જગા મગા થાય હવે લાઈટ. હે? હિમાંશી કરી હે ને ચાલુ. વાહ રે વાહ, તમારે હા.
આર્યન ને વારે વાહ આર્યન. અમારે મોડું થઈ ગયું આવવામાં.
પાસ થઈ ગયો ના ગો તે આ વો તો કઈ ન થાય. હે? મારો ભારત તો હોશિયાર છે.
ખવરાય બેનની તો ખવરાય. મમ્મા દીધો હિમાંશી બેન પાસ બધા મમ્મા દે તો બધી ખૂબ પાસ થયો એની ખુશીમાં ખવડાવે તું.
આ ભાઈ ને બેટરીને હાથમાં લઈ
મમ્મા દે હરખા મમ્મા ખવડાવ્યો છે આમાં.
તું ઈ ખવડાવી ભાઈ ને.
હા દુકાન તેમાં વારે વારે. હાલો તો બધા હાલે અત્યારે. પાર્થ ને હિમાંશી બધે બેસી ગયા વેરા પાણી કરવા, ભરવા બેસવા તૈયારીઓ કરે. મહિમા ભાણામાં નાખે હાલે. ધમાલ બોલે હે છોકરાઓને. બધે બેહેગા સરસ. હિમાંશીને ખાવી ભેળ. પનીર નથી ભાવતું હિમુ? પડીકું ખાઈ લીધું હિમુ. એ ઓછું તો જો હિમુ, ઓછું જવરાય. મમ્મી દીકરો અહીંયા બેઠા વેરા પાણી કરવા નીકળ્યા, અલગ પાલટી જમાવી. કઈ રીતે બેસતા માણસ નારી અલગ થઈ ગયા કામ ભાઈ મામી દીકરો.
દીકરો અલગ છે.
હા.
હા.
આર્યન જો લો, આમ મોબાઈલ હાથમાં હે, નો હિમાંશી ને પાર્થના મોબાઈલ હાથમાં હે. મોબાઈલ જોતો જોતો યાર પાણી નાલ. ઝીણી ઝીણી હે ગેઠીને હારી હે ઝીણી, કાઠે લાંબી લાંબી થવા નહીં. હિમલી.
ટમેટી લઈ આમ.
તો જોતા કરી.
ટમેટી.
આ તું અહીં નતો રે જરાક.
ભીંનું ગોઠવી ગયો.
બધાને અત્યારે હે મારા પપ્પાને ઘેર, તો હાલો જવાનું હે ને પાછો રોકાવાનું હે.
એક દી કાં ભીંનું કઈ ગોઠવી ગયો તો.
મનમાં કે ઝટ પાછા વહેલા આવજો, હગાઈ હે કાલે, 2-3 દી આડે રહીએ. તો હાલો. પાછ ભાઈ પાછ તો જુઓ તો હાથ ને ઓલે બધા હતા ને આપણે એવું જવાનું છે ઘેર. હાલો, આવી જ છે.
હા.
તમારી માં ઉઠી ગઈ વેલી.
લીલી.
સુરત તો એની કરવા માંડ્યો ને અમારે જવાનું છે ઘેર. પાછા જ રોકાઈ ગયો આતાનંદ ઘેર. ને સરસ મજાનું જો મોર્નિંગમાં અત્યારે સુરત દાદો નીકળવું નીકળવું થઈ ઘેર. ભીની દવા નહીં નકર થઈ થઈ રોકાઈ જઈએ, જવાનું મન ન થાય. પ્રસંગ બાપને ઘેર એટલે કઈ.
હા.
મને તો મૂડ નતો થતો, મન પડે કામ કરું. ભીની દવા જવું જ પડે હે, કોઈ દવા ન દે પછી. તો અત્યારે જઈ ઘેર.